જાંબુઘોડા અભયારણ્યમાં ગત રાત્રે એક કાર ચાલકને દીપડો જોવા મળ્યો. આ ઘટના અભયારણ્યના હવેલીથી ઉચેટ જતા રસ્તા પર બની હોવાનું જાણવા મળે છે. મળતી વિગતો મુજબ, રાત્રિના સમયે એક કાર ચાલક આ રસ્તા પરથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે અચાનક દીપડો રસ્તા પર આવી ગયો હતો. કારની હેડલાઇટમાં દીપડો સ્પષ્ટ દેખાતા કાર ચાલકે તાત્કાલિક પોતાની કાર ઊભી રાખી હતી. આ ઘટનાની નો વીડિયો પણ સામે આવ્યો છે. જો દીપડો થોડીવાર ઊભો રહી કાર ચાલક તરફ જુએ છે, બાદમાં રસ્તા ઉપર આગળ જતા જંગલ તરફ ચાલ્યો જાય છે. અભયારણ્યમાં દીપડાઓ અને અન્ય વન્યજીવો માટે જાણીતું છે, પરંતુ રસ્તા પર દીપડાનું દેખાવું એક અસામાન્ય ઘટના છે, જેને આસપાસના લોકોમાં કુતૂહલ અને ચિંતા બંને જગાડે છે. આ વિડીયોની અમારી ચેનલ પુષ્ટિ કરતું નથી. આપે જો અમારી YouTube ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વીડિયો આપણને જોવા મળી રહે. આભાર.